આજે યુટ્યુબમાં જોઈને પહેલીવાર હળદરનું અથાણું બનાવ્યું અને સારું પણ બન્યું, તો તમે એક વખત જરૂરથી આવી રીતે બનાવજો. અત્યારે હળદરની ફૂલ સિઝન આવી ગઈ છે. અહીંયા મેં હળદર, આંબા હળદર એટલે કે જે સફેદ હળદર આવે એ અને જે લીલી હળદર આપણે આવે એ એકદમ મેં ધોઈને સાફ કરી લીધી છે, છાલ ઉતારીને. અહીંયા મેં એકદમ તાજા લીંબુ લીધા છે. જો તમને લીલા લીંબુ ન મળે તો પીળા લીંબુ પણ તમે વાપરી શકો છો. અને મરચાં આપણે એકદમ મોળા લેવાના છે, બહુ તીખા પણ નહીં અને એકદમ મોળા પણ નહીં, એટલે કે પાણીવાળા મરચાં ન હોવા જોઈએ. હવે આપણે લીંબુને બાફવાના છે, તો કુકરની અંદર મેં લીંબુ, મીઠું અને જરૂર મુજબ આપણે પાણી નાખીને 3થી 4 સીટી મીડિયમ ગેસ પર કરી લેવાની છે. જ્યાં સુધી આપણા લીંબુ બફાઈને તૈયાર થાય ત્યાં સુધી આપણે મરચાંનું હળદરનું કટ કરી લઈએ. મરચાંને તમે કોઈ પણ શેપમાં કટિંગ કરી શકો છો, રાઉન્ડ પણ રાખી શકો છો અને આવી રીતે નાના પીસ પણ કરી શકો છો કે ચીરું પણ રાખી શકો છો. જે તમને પસંદ હોય એવી રીતે તમે આનું મરચાંનું કટ કરી શકો છો. હવે આપણે અહીંયા મરચાં એકદમ સમારીને તૈયાર થઈ ગયા છે. હળદરને પણ તમે તમારી ચોઈસ મુજબ રાઉન્ડમાં કે ચીરોમાં તમે કટ કરી શકો છો. અહીંયા મેં રાઉન્ડમાં બે હળદર કટ કરી છે. આવી રીતે કરવાથી આપણું કામ જલ્દીથી આસાન બની જાય છે. અહીંયા આંબા હળદર, લીલી હળદર અને મરચાં આપણા કટ થઈ ગયા છે, તો આપણે એમાં મસાલો કરી લઈશું. મસાલામાં આપણે ગળપણ માટે ખાંડ નાખીશું, કાશ્મીરી લાલ મરચું નાખીશું અને થોડું મીઠું નાખીને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણા લીંબુ બફાઈને તૈયાર થઈ ગયા છે, તો જોઈ લઈએ. અહીંયા મેં 4 સીટી કરી હતી અને ખોલીને જોયું તો મારા સરસ એવા લીંબુ બફાઈને તૈયાર થઈ ગયા હતા. ચપ્પુથી જરા જોઈ લેવાનું છે. જો તમારા લીંબુ આવી રીતે નરમ થઈ ગયા હશે તો આસાનીથી ચપ્પુ અંદર એવી રીતે વયું જશે અને જો થોડું પણ કડક લાગે તો તમે ફરીથી 2 સીટી કરી શકો છો. હવે લીંબુ થોડા ઠંડા થાય એટલે આપણે લીંબુમાંથી પાણી અને એના બિયા કાઢી લઈશું અને આપણે જોઈતા પ્રમાણે એક સરખા નાના ટુકડા કરીને આપણે જે હળદરમાં મસાલો કરીને તૈયાર કર્યો તો એમાં એડ કરીશું. સરખી રીતે બધું મિક્સ કરીશું. અહીંયા કોઈ માપ હોતું નથી. જો તમારે હળદરનું પ્રમાણ વધારે લેવું હોય તો તમે હળદર વધારે લઈ શકો છો, આંબા હળદર પણ વધારે લઈ શકો છો. તમને તીખું ભાવતું હોય તો તમે લીલા મરચાં પણ વધારે લઈ શકો છો. ખાટું ભાવતું હોય તો 3 લીંબુની બદલીમાં 5 લીંબુ બાફીને પણ નાખી શકો છો. આનું કોઈ માપ નથી. તમારે વધારે ગળપણ ખાવું હોય તો ખાંડનું પ્રમાણ થોડું વધારી શકો છો. એટલે કે તમારે તમારા ટેસ્ટ પ્રમાણે અથાણું બનાવવાનું છે. અને આ અથાણું આપણે ફ્રીજમાં મૂકીશું તો 15થી 20 દિવસ સુધી અથાણું ખરાબ નથી થતું. બાળકો આપણે શિયાળામાં હળદર નથી ખાતા હોતા, પરંતુ જો આપણે આવી રીતે અથાણું હળદરનું બનાવીશું તો નાના મોટા બધાને આ ખાટું મીઠું અથાણું ખૂબ જ ભાવે છે. લીંબુ નાખવાથી અને મરચાં અને ખાંડ નાખવાથી અથાણું એકદમ ખાટું મીઠું બનીને હળદરનું અથાણું તૈયાર થાય છે. આ અથાણું રોટલી, ભાખરી, પરાઠા કે દાળ ભાત ખીચડી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે.